શ્રીકાંતોસાયટી ના ગણેશ પંડાલમાં પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરેના પ્રશંસનીય કામગીરીના બેનર લગાવવામાં આવ્યા હતા વડોદરા શહેર માં નેતાઓ સામે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો તો બીજી બાજુ વડોદરામાં ભારે વરસાદ હોવા છતાં ગણતરીના કલાકોમાં સાયનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટના રાજેશ અને યુવા આયરે દ્વારા પ્રભુ સેવાના વોર્ડ અને આ ઉપરાંત ઠેકાણે પૂરગ્રસ્ત વિસ્તારમાં જરૂરિયાતમંદો અને અન્ય હજારો નાગરિકોને ખાદ્ય સામગ્રી પીવાનું શુદ્ધ પાણી રાહત સામગ્રીની કીટના વિતરણનું સેવા કાર્ય પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું હતું ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પીવાના પાણીની બોટલ અન્ય સુકા નાસ્તા બિસ્કિટ ફૂડ પેકેટ બનાવીને આપવામાં આવ્યા હતા તેને લઈને શ્રીકાંત પાર્ક સોસાયટી ના ગણેશ પંડાલમાં માં બેનર લગાવી તેમના કામગીરીને બિરદાવી હતી શ્રીકા પાર્ક યુવક મંડળ આ વખતે કંઈ નવીનકરણ કરવામાં આવ્યું છે ડેકોરેશન માટે અમારો જે પહેલો વર્ષ એવું અમે કંઈ બતાવવા માંગતા હતા કે જેનાથી આ નાગરિક એકતા રહે અને અમારું થીમ બેઝ એ છે કે પૂરગ્રસ્ત વડોદરા એમાં દરેક જગ્યાએ જે સરોવરમાંથી પાણી એટલું બધું ઓવરફ્લો થયું વિશ્વામિત્રી ઓવરફ્લો થઈ દરેક નીચાણવાળા વિસ્તારમાં છલોછલ પાણી કમર જેટલા એક ફ્લોર જેટલા ફૂલ પાણી જેટલું હતું એ થીમના બેસ પર અમે એક ડેકોરેશન થીમ તૈયાર કરી છે એની માટે જે અમારું મેન મો મોટિવ છે જન સેવા એક પ્રભુ સેવા એની માટે અમારા પૂર્વ પૂર્વ કોર્પોરેટરમાંજી રાજેશભાઈ આયરે એમને એટલી બધી મદદ કરી અમને કે એ અમારા માટે સેવક છે જન નાયક છે અમારી માટે તો અને આટલું જ નહીં હમણાં જે ભાજપ કોંગ્રેસમાં જે ચાલે છે કે જે પોલિટિકલને સોસાયટીમાં આવવા નહીં દેવા અમે તો ઉલટું આમંત્રણ કરીએ છીએ કે તમે આવો અમારી માટે એટલી બધી મદદ કરી છે એ આટલું જ પૂરતું નથી પરશુરામ ભટ્ટા છે નીચાણવાળા એટલા બધા સયાજીના વિસ્તારો છે ત્યાં કમર જેટલા પાણીમાં પણ એમણે જમવાનું ખાવાનું દૂધ જેટલી જરૂરિયાત પૂરતી વસ્તુ છે બધી જ એમને પૂરી પાડી છે અમે જેટલી મદદ હોય એટલું ઓછું છે અમારી માટે ભગવાન જેવા છે જેટલું કરે એટલું ઓછું છે ગણેશ મંડળમાં પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરેની પ્રશંસનીય કામગીરીના બેનર લગાવવામાં આવ્યા હતા શ્રીકાંત પાર્ક યુવક મંડળ દ્વારા સાયનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટના રાજેશ આયરે અને યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરેની કામગીરી બિરદાવી હતી મેં અહીંયા શ્રીકાંત પાર્ક યુવક મંડળ છે અમારું રામેશ્વર મંદિર પાસે સમતા ચોકડી અમે આ વખત આજે આપણી હોનારત થઈ બરોડામાં પૂર હોનારત એના ઉપર અમે આખી થીમ રાખી કે અમારો મેઇન મોટો હતો જનસેવા એ જ પ્રભુ સેવા એના પર અમે આખી થીમ બેઝ કરી હતી એક્ચુલી હતું એવું કે આપણે જોયું કે બરોડામાં બધે વરસાદ ઘણો હતો ને ઘણે બધે જગાએ પાણી ભરાઈ ગયું ને પબ્લિકનો એ રોઝ ઘણો હતો પણ એવા ટાઈમમાં અમે અહીંયા જે આટલા વર્ષોથી મહેસૂસ કર્યું ને આ વખતે પણ એ આપણા જે અમારા અહીંયાના રાજેશભાઈ આયર છે એ કોન્સ્ટન્ટલી અમારા માટે અહીંયા હાજર હતા અમારા એરિયામાં તો ઘણી કામગીરી કરતા જ હોય છે ઘણી હેલ્પફુલ અમને રહેતા હોય છે પણ એ આ વખત અકોટા અને એ એરિયામાં પણ એ લોકોએ પૂરના બીજા ત્રીજા દિવસથી જ બધે જમવાનું ને ફ્રૂટને બધું પાણીને બધું પહોંચાડ્યું હતું ને એ કાયમ અમને અહીંયા હેલ્પફુલ રહેતા હોય છે અમે આ અમારું તો આ પહેલું વરસ છે અમે આ ગણપતિનું આયોજન કરી રહ્યા છે પણ કોઈ પણ ફંક્શન હોય કે અમારી સોસાયટીમાં એ બીજું કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે રાજેશભાઈ પાસે જઈએ છીએ તો એ અમને કાયમ હેલ્પફુલ રહે છે અને અમને હંમેશા હેલ્પફુલ રહે છે કે અમને એ પ્રોબ્લેમ નથી કે એ બીજેપીના હોય કે કોંગ્રેસના હોય એ કાંઈ જોતા જ નથી બધાને હેલ્પફુલ અમ અમે ખાલી એક ફોન કરીને અમારા માટે હાજર થઈ જાય છે આ વખતે અમને પૂર્વ વખતે ઘણા હેલ્પફુલ રહ્યા છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર